નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે દેવલિયાથી. દેવલિયાથી તેજગઢ શાળાના વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ વધી છે. વરસાદી માહોલ વચ્ચે દેવલિયાથી તેજગઢ શાળાના વિદ્યાર્થીઓની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધતી જણાઈ રહી છે. વિદ્યાર્થીઓ વાહન સુવિધાના અભાવે 3 કિલોમીટર સુધી રિક્ષા અને છકડામાં લટકીને જવા માટે મજબૂર બન્યા છે. બે ગામ વચ્ચેના અંતર માટે કોઈ સુરક્ષિત વાહન વ્યવસ્થા ન હોવાથી વિદ્યાર્થીઓની સલામતી જોખમાય છે. વિદ્યાર્થીઓની સુરક્ષા માટે યોગ્ય વાહન વ્યવહાર ઊભી કરવી આવશ્યક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝારખંડના 15 મજૂરો અબુધાબીમાં ફસાયા છે. ઝારખંડના હજારીબાગ અને ગિરિડીહ જિલ્લાના 15 મજૂરો અબુધાબી એટલે કે યુએઈમાં ફસાયા હોય તેવી ઘટના સામે આવી છે. 3 મહિનાથી કંપનીએ પગાર આપ્યા નથી અને ખાવા રહેવાની સ્થિતિ વિકટ બની છે. શ્રમિકોએ કેન્દ્ર અને રાજ્ય સરકારને ઘરના વતન પરત લાવવાની અરજી કરી છે. સામાજિક કાર્યકર સિકંદર અલી તેમજ વિદેશ મંત્રાલય અને દૂતાવાસ દ્વારા રેસ્ક્યુની તજવીજ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધ વિરામનો કર્યો ભંગ અને કર્યો મોટો ભારે હુમલો. હિઝબુલ્લા સામે યુદ્ધ વિરામનો ભંગ કરતા ઇઝરાયેલી સેનાએ શુક્રવારે દક્ષિણ લેબનાનના નબાતીહેર શહેર પર ભારે બોમ્બમારો કર્યો. પર્વતો પર બે હવાઈ હુમલામાં બંકર બસ્ટર બોમ્બનો ઉપયોગ કરવામાં આવ્યો. જોકે અત્યાર સુધીમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. આઈડીએફનું કહેવું છે કે આ હુમલો હિઝબુલ્લાની સંપત્તિઓને નિશાન બનાવીને કરવામાં આવ્યો હતો. લેબનીઝ સરકારે આ હુમલાની ટીકા કરી છે અને તેને યુદ્ધ વિરામનું ઉલ્લંઘન પણ ગણાવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દૂધસાગર ડેરીની બોર્ડ મિટિંગમાં હોબાળો થયો છે. આ દરમિયાન ચેરમેને વાઇસ ચેરમેનને લાફો માર્યાનો આરોપ પણ કરવામાં આવ્યો છે. બોર્ડ મિટિંગમાં પ્રશ્ન પૂછતા ચેરમેને ઉશ્કેરાઈને લાફો માર્યાનો આરોપ કરવામાં આવ્યો છે. લાફો મારતા ચશ્મા અને ચેઇન પણ તૂટી ગયાનો આક્ષેપ સાથે Vice chairman Yogesh Patel police station પહોંચી ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પહેલગામ હુમલાની સીધી અસર અમરનાથ યાત્રા ઉપર જોવા મળી છે. 3 જુલાઈથી અમરનાથ યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. પહેલગામમાં આતંકી હુમલાની સીધી અસર અમરનાથ યાત્રા ઉપર દેખાઈ રહી છે.
જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ કહ્યું છે કે અત્યાર સુધી માત્ર 85,000 યાત્રિકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગત વર્ષે 2.36 લાખથી વધુ ભક્તોએ દર્શન કર્યા હતા. તેમણે કહ્યું છે કે પહેલગામ હુમલાને લઈને અમરનાથ યાત્રાના રજીસ્ટ્રેશનમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના રક્ષા મંત્રીની ચોંકાવનારી કબૂલાત સામે આવી છે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે એક ઇન્ટરવ્યૂ દરમિયાન જણાવ્યું છે કે ઓપરેશન સિંદૂર બાદ વધેલા તણાવને ધ્યાનમાં રાખીને ચીન પાકિસ્તાનને ભારત વિશે ગુપ્ત માહિતી આપતું હતું. તેમણે કહ્યું છે કે મિત્ર દેશો માટે સેટેલાઇટ અથવા તો અન્ય માધ્યમો દ્વારા ગુપ્ત માહિતી શેર કરવી સામાન્ય છે. ભારત સાથેના વિવાદ દરમિયાન ચીને પાકિસ્તાનને ઘણી બધી માહિતી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર કામે લાગ્યું છે. ભારે વરસાદ બાદ હવે સુરતમાં રોગચાળા ફેલાવાની દહેશત જોવા મળી છે. જો કે સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય તંત્ર કામે લાગી ગયું છે. ખાડીપુર બાદ અસરગ્રસ્ત વિસ્તારોમાં રોગચાળો ન ફેલાય માટે સફાઈ અને દવા છાંટવાની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં આવી છે. આ વર્ષે પણ સુરત શહેરમાં ભારે વરસાદ વરસ્યો, તેની સાથે સાથે જિલ્લામાં પણ વરસાદ થતાની સાથે સુરત શહેરના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ધોધમાર વરસાદ વરસી ગયો. હવામાન વિભાગની આગાહીના પગલે કચ્છના માંડવીમાં ધોધમાર વરસાદ વરસ્યો. માંડવીમાં 2 ઇંચ વરસાદ ખાબકી ગયો. કોડા, આસંબિયા, ગઢસીસામાં પણ વરસાદ થયો. કચ્છના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો હતો. અબડાસા અને તેરા નેત્રા માર્ગ પણ બંધ થઈ ગયો હતો. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર્તાઓનો અનોખો વિરોધ. પંચમહાલ જિલ્લામાં આંગણવાડી કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો છે. આંગણવાડી કાર્યકર્તાઓનો બીએલએની કામગીરી સોંપવામાં આવતા વિરોધનો સૂર ઉઠ્યો છે. આ મામલે ભારતીય મજદૂર સંઘે જિલ્લા સંકલિત બાળ વિકાસ અધિકારીને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આંગણવાડી કાર્યકર્તાઓએ જણાવ્યું છે કે તેમની મુખ્ય જવાબદારી આઈસીડીએસ યોજના હેઠળ 6 વર્ષથી નાના બાળકો, સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ અને કિશોરીઓના આરોગ્ય અને પોષણની દેખરેખની રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લો કોલેજમાં વિદ્યાર્થીની સાથે ગેંગરેપ. દક્ષિણ કોલકાતાના કસ્બા વિસ્તારમાં સ્થિત દક્ષિણ કોલકાતા લો કોલેજમાં એક વિદ્યાર્થીની પર સામૂહિક બળાત્કારનો મામલો સામે આવ્યો છે. કોલેજ કેમ્પસમાં આ ઘટના બની હતી. પીડિતાની ફરિયાદ પર કસ્બા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. આ કેસમાં 3 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એક ભૂતપૂર્વ વિદ્યાર્થી અને 2 વર્તમાન વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠામાં મેઘમહેર. બનાસકાંઠા પંથકમાં હવામાન વિભાગની આગાહી મુજબ મેઘમહેર થઈ. પાલનપુર, અને ઇકબાલગઢમાં વરસાદ વરસ્યો. વરસાદના કારણે સમગ્ર વિસ્તારમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. અષાઢી બીજનો સમય વાવણી માટે શ્રેષ્ઠ ગણાય છે. આ સમયે વરસાદ આવતા ખેડૂતોમાં આનંદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાવણી માટેનો આ સમય ખેડૂતો માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સિસોદિયા અને સત્યેન્દ્ર જૈનની ધરપકડ થશે. દિલ્હીના ભૂતપૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયા અને પીડબ્લ્યુડી મંત્રી સત્યેન્દ્ર જૈનની ફરીથી ધરપકડ કરવામાં આવશે. એસીબીને 2000 કરોડથી વધુના ક્લાસરૂમ કૌભાંડમાં તેમની વિરુદ્ધ પુરાવા મળ્યા છે. તેમની ધરપકડ બાદ બાંધકામ કાર્ય સાથે સંકળાયેલા કોન્ટ્રાક્ટરો અને પીડબ્લ્યુડી એન્જિનિયરો સહિત મધ્યસ્થોની પણ ધરપકડ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હીરા જોટવાના 6 દિવસના રિમાન્ડ મંજૂર. ભરૂચના ચકચારી મનરેગા કૌભાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. કોંગ્રેસ નેતા હીરા જોટવાના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ઓપરેટર રાજેશ ટેલરના પણ 6 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે હીરા જોટવા પર મનરેગા કૌભાંડ કરવાનો આરોપ લાગ્યો છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરા જોટવા બાદ તેમના પુત્ર દિગ્વિજયની પણ પૂછપરછ અર્થે અટકાયત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈવે પર વાહન ચલાવનારાઓનું ટેન્શન હવે સમાપ્ત થશે. હાઈવે પર વાહન ચલાવનારા લોકોનું ટેન્શન હવે ધીમે ધીમે દૂર થવાનું છે. ટૂંક સમયમાં તમને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની હાઈવે ટ્રાવેલ એપ્લિકેશનમાં સૌથી ઓછા ટોલ રૂટનો વિકલ્પ જોવા મળશે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાની તેની સત્તાવાર હાઈવે ટ્રાવેલ એપમાં ટોલ ટેક્સ સૂચક સુવિધા ઉમેરવા જઈ રહી છે. આ એપ્લિકેશનમાં યુઝર્સને એક શહેરથી બીજા શહેર વચ્ચે સૌથી ઓછા ટોલ ટેક્સ રૂટ વિશે માહિતી પણ મળવાની છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.